સાબરકાંઠાના હિંમતનગર સ્ટેશનની અંદર એપી કન્સલ્ટન્સી નામની એક ફોર્મની સામે મિતેશભાઈ પટેલ ના દ્વારા એક ફરિયાદ નોંધ દાખલ કરવામાં આવેલ છે જેની અંદર એપી કન્સલ્ટન્સીના મેઇન ડિરેક્ટર જે છે અનિલ સિંહ અને હિતેન્દ્ર હિતેન્દ્રસિંહ તે લોકો બંને સાથે મળી અને બીજા અન્ય ચાર લોકો મદદગારી કરીને રોકાણકારોને દસ થી બાર ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ સાત લોકોના ત્રેપન લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા જેમાંથી તેરેક લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા છ આઠ મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય માતાજી ફાઈનાન્સના નામે ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા પાંચ વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી અને રોકાણકારોને આ રીતે જે લાલચ આપીને રોકાણ કરવામાં આવતું હતું તેમાં હિંમતનગર ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય પોલીસ સ્ટેશન ખેડ બ્રહ્મા વડાલી તથા રાજસ્થાનના પણ અમુક જગ્યાએ આ મુજબની ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે તેવી માહિતી મળેલી છે હાલ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પુરાવા પડતા તે લોકોની સામે કાયદેસરની વિધિવત કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે લોકોના રિમા રિમાન્ડ મેળવીને આગળ ફર્ધર તપાસ શરૂ કરવામાં આવશે સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા ચાર મહિનાની અંદર આ પ્રમાણે કોઈના કોઈ વાહને વિઝા ફ્રોડના નામે અથવા રોકાણના કરાવીને ફ્રોડના નામે ટોટલ નવેક જેટલી એફઆઈઆર જે છે એ દાખલ કરવામાં આવેલ છે જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરેલ છે આજે પોલીસ ટીમો ચાલી રહી છે તેમાં સંલગ્ન કોઈ ઘણા કોઈ વ્યક્તિ અ હાલ આજે છ લોકો જે પકડાયા છે એ લોકો પોતાની રીતે કરી રહ્યા હતા પરંતુ જે અન્ય સ્કીમો છે એ બધાની સાથે લોકોની કોઈ સાથેગાટ છે કે કેમ અને લોકોએ સાથે મળી કે રોકાણ કર્યું છે કેમ તો એ બાબતની તપાસ પણ આગળના સમયમાં હાથ ધરવામાં આવશે અ હાલ અત્યાર સુધીમાં ચારેક લોકોની અટકાયત કરી છે જેની અંદર અનિલસિંહ અને સુધીરસિંહ સિવાયના ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે અને એ ચારે ચાર લોકો છે તે લોકોની પૂછપરછ હાલ કરી રહ્યા છે